છે એકાવન હજાર.
એકાવન હજાર.
આમાં જિંદગીમાં નથી જોયા. બેટા, એક વાત કરું, તમે ઓળખી ગયા છે પણ હું ગોરખોદી આવીને નથી ઓળખતા.
હા,
આ રૂપિયો કેને ન વાલો હોય? હું માગીને બીડી પીવું છું.
માં મોગલના પરચા અપરંપાર છે. માં મોગલને અઢારે વરણની માતા કહેવામાં આવે છે કે જેનું નામ લેવા માત્રથી જ ભક્તોના તમામ દુઃખો દૂર થઈ જતા હોય છે. ત્યારે કચ્છમાં આવેલું કબરાઉ ધામ એટલે માં મોગલનું ધામ, કે જ્યાં દરરોજના લાખો ભક્તો દર્શનાર્થે આવતા હોય છે, જ્યાં દેશ વિદેશથી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે કે માં મોગલનું નામ લેવા માત્રથી જ ભક્તોના તમામ કષ્ટો દૂર થઈ જતા હોય છે. ત્યારે આવી જ રીતે વધુ એક મહિલા મુંબઈની રહેવાસી કે જે કબરાઉ ધામમાં મોગલધામ પહોંચી હતી, કે જેની માનતા પૂર્ણ થતા તેણે એકાવન હજાર રૂપિયા મણિધર બાપુને આપ્યા હતા. આ દરમિયાન મણિધર બાપુએ કહ્યું કે માં મોગલ તો આપનારી છે, તેને રૂપિયાની જરૂર નથી, તેને માત્ર ભક્તોનો ભાવ અને શ્રદ્ધા પ્રેમ જોઈએ છે. તેથી મણિધર બાપુએ તેમને એકાવન હજાર રૂપિયામાં એક રૂપિયો ઉમેરી અને તે મહિલાને પરત આપ્યા હતા અને કહ્યું કે માં મોગલે તારી એકાવન ગણી માનતા સ્વીકારી છે. ત્યારે માં મોગલના દર્શનાર્થે તો ભક્તો દેશ વિદેશથી પણ દર્શન કરવા માટે આવતા હોય છે. તો નિહાળો આ વિડીયો.
પાકે પાકવામાં.
આપનું શું નામ હે?
યાસ્મીન.
વ્યાસ. ક્યાંથી આવો છો?
હું મુંબઈથી આવું છું. કામકાજ મારું બધું મસ્કત અને દુબઈ.
વાહ વાહ વાહ,
મસ્કત ને દુબઈ.
હા,
હા હા
મસ્ત મસ્ત ને દુબઈ.
મસ્કત અને દુબઈ.
હા.
શું નામ બેટા દીકરી?
યાસ્મીન.
યાસ્મીન. વાહ વાહ, યાસ્મીન એટલે ખોજા.
ખોજા.
ખમા ખમા તમને. લાવ બેટા, આ કેટલા છે?
એકાવન હજાર.
એકાવન હજાર. આમાં જિંદગીમાં નથી જોયા. બેટા, એક વાત કરું, તમે ઓળખી ગયા છે પણ હું ગોરખોદી આવીને નથી ઓળખતા.
હા,
આ રૂપિયો કેને ન વાલો હોય? હું માગીને બીડી પીવું છું. મેં દુઃખ માગ્યું છે દુનિયાના, એકના નહીં. રૂપિયો કેને ન વાલો? રૂપિયા માટે માણસ ચોરીયું કરે છે. આ મોગલ જો દઈ દેતી હોય તો તમારે ખરેખર સમજી જવું પડે. પણ તમે ઓળખી ગયા, અમુક ગબરગંડા નથી ઓળખતા, જેને કહેવાય ધાનના ધનેરવા. એ તો એ તો શું કરે છે બાપુ? બાપુને ઓળખી ગયા છે ને, એને ધક્કો ખાવો પણ નથી દુનિયામાં. આ હવે ગોરખોદિયાની જરૂર છે. કારણ કે એ વાતું કરતા હોય. આ વાતું કોણ કરે? કે જેને સંસ્કાર ન હોય, જેના ધાવણના સંસ્કાર ન હોય, એ ગોરખોદિયા વાતું કરે. આ આપવા વાળી આવે છે, હજી ઓળખતા નથી, પણ જેટલી આની વાહે પડ્યા છે ને એનો વિનાશ કરી નાખે છે મોગલ. આ એકાવન હજાર છે ને, તું મારી દીકરી છો કે નહીં? કે દુશ્મન થવું છે દીકરી? આ એકાવન ગણી માનતા મોગલે સ્વીકાર લીધી. એકાવન હજાર રૂપિયા મોગલ તને આપાસ આપે છે અને ઉપર એક રૂપિયો તને અંબોરી અને મોગલ આપે છે. બોલ મોગલ માત.
મોગલ માતની જય.
આ એકાવન હજાર.